જય હિન્દ દોસ્તો. હવે આપણે ફરી વખત ફોરેસ્ટ ગ્રાઉન્ડ વિશે ચર્ચા કરવાના છીએ. ઘણા સમયથી જો કે ચર્ચા થઈ નથી ને હવે પરીક્ષા પતી ગઈ છે, તો હવે આપણે કન્ટિન્યુઅસલી ફોરેસ્ટ ગ્રાઉન્ડની તૈયારી છે એ આપણે કરશું. અને ફોરેસ્ટ ગ્રાઉન્ડ છે એ બીજા ઘણા બધા ગ્રાઉન્ડ કરતાં મને અઘરું થોડુંક લાગે છે. એટલે અઘરું મતલબ કે એના માટે પ્રેક્ટિસ છે એ સૌથી વધારે વધારે પ્રેક્ટિસ છે એ કરવી પડશે. પ્રેક્ટિસ વગર આ ગ્રાઉન્ડ થાય એવી સંભાવના બહુ બહુ મને ઓછી લાગે છે. તો આજથી મેં પણ દોડવાનું શરૂ કર્યું છે અને એટલે જ પછી નક્કી કર્યું કે આજથી તે ગ્રાઉન્ડની તૈયારી છે એ શરૂ કરી દેવામાં આવે, જેથી કરીને વહેલામાં વહેલી તકે છે તમારું ગ્રાઉન્ડ આવી જાય તો પણ આપણને કોઈ પ્રશ્ન રહે નહીં, કારણ કે આપણે ઓલરેડી તૈયારી કરીને પ્રિપરેશન કરીને કમ્પ્લીટ હોઈએ એટલા માટે. એટલે બધા સાથે મળી અને ગ્રાઉન્ડ કરશું, બને એટલું સટીક માહિતી આપવાની કોશિશ કરીશું. અને તમને જે પણ કાંઈ પ્રશ્નો હોય એ પણ તમે અમને કોમેન્ટમાં પૂછી શકશો, એના ઉપર પણ આપણે વીડિયો બનાવશું અને એના જવાબ પણ છે એ આપશું, જેથી કરીને કોઈ પણ માણસને, કોઈ પણ મિત્રને કાંઈ પણ પ્રશ્ન છે એ રહે નહીં અને બધા જ મિત્રોને ગ્રાઉન્ડ થઈ જાય. ઘણી વખત કેવું થતું હોય, બહુ સારા માર્ક લાવી નાખ્યા હોય લેખિતની અંદર અને માત્ર ગ્રાઉન્ડની વાક જ અટક્યું હોય છે. તો ગ્રાઉન્ડ થઈ જાય તો એની નોકરી છે ફાઇનલ થઈ જતી હોય છે. તો આ વખતે આપણે એવું ન થાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો એના માટે આપણે બધા સાથે મળી અને ગ્રાઉન્ડની તૈયારી છે જે છે એ કરશું. અને ફોરેસ્ટની પરીક્ષાની અંદર 400 મીટર છે એ રનિંગ છે, 15 ફૂટ છે એ ભાઈઓ માટે લાંબી કૂદ છે અને 4.5 ફૂટ છે એ ઊંચી કૂદ જે છે એ છે. તો બીજી બધી વસ્તુ તો મને ઘણી બધી સરળ લાગે, રસાચડ છે, પુલઅપ છે, એ બધી વસ્તુ મને સરળ લાગે છે, ઊંચી કૂદ પણ સરળ છે. બે જ વસ્તુ થોડીક હાર્ડ છે, એમાંથી સૌથી હાર્ડ છે એ દોડ છે અને એનાથી થોડીક ઓછી હાર્ડ છે એ લાંબી કૂદ છે. એટલે દરેક કોકને કોઈને કોઈને કાંઈક ને કાંઈક પ્રશ્ન હશે. કોકને લાંબી કૂદની થતી હોય તો કોકને ઊંચી કૂદની થતી હોય તો કોકને દોડની થતી હોય, એવું બધું થતું હશે. પણ એ બધા જનું સોલ્યુશન થઈ શકે એવા આપણે પ્રયત્નો કરશું. તો સતત વીડિયો જોતા રહો, ફોલો કરો અને શેર કરો, જેથી કરીને બધા સુધી માહિતી પહોંચે અને બધા જ મિત્રોને ફાયદો થાય. મને જેટલું જ્ઞાન છે એ તમારી સાથે હું શેર કરવા કોશિશ કરીશ. એમાં કાંઈ પણ ભૂલ હોય તો મને જણાવજો. જય હિન્દ મિત્રો, વંદે માતરમ.